આજ રોજ અહીંયા ચાંદ પાર્કમાં આર સી રોડ જે છે એનું ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છીએ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે ભાઈઓ પણ ઉપસ્થિત છે અને એ લોકો એક ખૂબ જ ખુશ થઈને અમને બોલાવ્યા છે અમારું સન્માન પણ કર્યું છે અને આગળ પણ એમનું જે પણ કામ હશે અમે શર કરીશું આજરોજ વોર્ડ નંબર અગિયારના તાંદલજા વિસ્તારમાં આવેલ ચાંદ પાર્ક સોસાયટીમાં બનાવેલ આરસીસી રોડના કામના લોકાર્પણ માટે રહીશોએ અને પ્રમુખશ્રી એવા અયુબભાઈએ બોલાવ્યા હતા મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી સંગીતાબેન ચોક્સી હાજર છે સોસાયટીના સૌ રહીશો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા એ બદલ અમને આમંત્રણ આપવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર અસ્તુ ભારત સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો